જય માતાજી મિત્રો, welcome back to my YouTube channel Farming લાઈફસ્ટાઈલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે મિત્રો આપણા એરંડા, તમે જોઈ શકો છો. આજે મિત્રો ખાસા દિવસ થઈ ગયા છે આપણે એરંડાએ આંટો નહીં માર્યો. આજે તો મિત્રો આપણે આંટો મારવા આવ્યા હતા, તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે તલ આટલા વાઢીને ભેગા કરીને પૂરા વારીને મૂક્યા છે, તમે જોઈ શકો છો. ને આ છે મિત્રો મઠ, ફાલ પણ બહુ સારો આવી રહ્યો છે. મગામાં પણ મિત્રો જોઈ શકો છો તમે, ફાલ સારો આવી રહ્યો છે. તો મિત્રો ફાઇનલી આપણે પૂરા ભેગા કરી નાખ્યા છે અને ઓઘો પણ કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. બે ઓઘા બનાવ્યા છે. તો મિત્રો ફાઇનલી આપણે સારનો પૂરો કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. હવે આપણે જવાનું છે ઘરે. આ છે અમારે એરંડા. મિત્રો તો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.